નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ભારતીય સંસદની સુરક્ષામાં જે ચૂક થઈ અને કંઈક યુવાનો, બે યુવાનો એ પ્રેક્ષક ગેલેરીમાંથી સંસદમાં કૂદી પડ્યા અને યલો ગેસ છોડ્યો, એના સંદર્ભમાં આપણે વાત કરવાના છીએ. 13 ડિસેમ્બર 2023ની આ ઘટના, સિક્યોરિટી લેપ્સ, હોબાળો મચી ગયો 14મી ડિસેમ્બરે. 13 ડિસેમ્બર 2001 પ્રાઇમ મિનિસ્ટર અટલ બિહારી વાજપેયી હતા અને એ વખતે સંસદ ગૃહ પર, જૂના સંસદ ગૃહ પર આતંકવાદીઓએ હુમલો કર્યો અને કેટલાકના ઢીમ ઢાળી દીધા હતા સિક્યોરિટી અધિકારીઓના. સદનસીબે કોઈ સંસદ સભ્યની હત્યા એ વખતે નહોતી થઈ, પણ એ શહીદોને અંજલિ આપવામાં 13 ડિસેમ્બર 2023ના રોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને બીજા નેતાઓ, બીજા પક્ષોના નેતાઓ એ પણ જોડાયા. પરંતુ આ દિવસે માનનીય વડાપ્રધાન મોદી તો મુખ્યમંત્રીઓના શપથ સમારોહમાં બિઝી હતા, પણ સંસદમાં જે બે વ્યક્તિ, બે યુવાનો એ પ્રેક્ષક ગેલેરીમાંથી કૂદી પડ્યા અને એમણે કોઈક યલો ગેસ છોડ્યો એટલે સંસદમાં હોબાળો મચી ગયો. બીજી એક નીલમ નામની મહિલા, એણે બહાર "ये તાનાશાહી નહીં ચલેગી" એવા નારા લગાવ્યા અને મને લાગે છે કે સંસદની સુરક્ષા એ કેટલી બોદી છે એ પુરવાર થઈ ગયું. આ નવી સંસદની વાત છે. કેટલાક મિત્રો એમ કહે છે કે નવી સંસદમાં જે કંઈ બોલાય છે બહાર સંભળાય છે, એટલે સાઉન્ડ પ્રૂફ નથી. પરંતુ અમે તો હજુ એ નવી સંસદમાં ગયા નથી, એટલે અમને એ ખ્યાલ નથી. અમે જૂની સંસદમાં એકથી વધુ વખત ગયેલા છીએ. પણ સુરક્ષાનો જે બંદોબસ્ત હોય છે એટલો કડક હોય છે કે ત્યાં કોઈ અનધિકૃત વ્યક્તિ પ્રવેશ મેળવી શકે નહીં અને ખાસ કરીને મોબાઈલ જેવા ઉપકરણ કે બીજું કંઈક લઈને તો ન જ જઈ શકે. તો પછી શું થયું?
આ જે બે યુવાનો એ સાગર શર્મા અને મનોરંજન ડી, એ બંને ભારતીય જનતા પાર્ટીના કર્ણાટકના સંસદ સભ્ય પ્રતાપ નરસિમ્હા એના હસ્તાક્ષરથી એમણે પ્રવેશપત્રો મેળવ્યા અને એ લોકો સંસદની પ્રેક્ષક ગેલેરીમાં ગયા, ત્યાંથી એ કૂદ્યા. આ ઘટના ઓછી ગંભીર નથી, પણ વધારે ગંભીર બાબત તો આજે થઈ. આજે એટલે કે 14 ડિસેમ્બર 2023ના રોજ 15 15 સંસદ સભ્યોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા શિયાળુ સત્ર સુધી. હા, સંસદ સભ્યોનો આગ્રહ હતો કે આ સુરક્ષા જે ચૂક છે એના સંદર્ભમાં માનનીય વડાપ્રધાન ગૃહમાં આવે અને અમિત શાહ ગૃહમંત્રી એના સંદર્ભમાં પોતે રજૂઆત કરે અને એમના રાજીનામાની પણ કેટલાક લોકોએ માગણી કરી. હવે આ પરંપરા તો આમ તો ભારતીય જનતા પાર્ટી જ્યારે વિપક્ષમાં હતી ત્યારે છાશવારે બધા સત્તાધીશોના રાજીનામા માંગતા હતા, એટલે કોઈ નવી વાત હતી નહીં. પરંતુ સંસદના રાજ્યસભા અને લોકસભા એ નિયમાધીન ચાલે છે, એટલે નીચલા ગૃહમાં સ્પીકર ના આદેશનું પાલન કરવું જોઈએ અને ઉપલા ગૃહમાં માનનીય સભાપતિ એટલે કે જે ઉપરાષ્ટ્રપતિ હોય છે એમના આદેશનું પાલન કરવું જોઈએ. જે પાલન કરવા માટે જે સંસદ સભ્યો હતા એ નહોતા તૈયાર અને એટલા માટે એમને એક ઠરાવ લાવીને ઉપલા ગૃહમાંથી તૃણમૂલ કોંગ્રેસના એક સભ્યને અને નીચલા ગૃહના 14 સભ્યોને શિયાળુ સત્ર માટે સસ્પેન્ડ કરી દેવાયા. ભારતીય લોકશાહી કલંકિત થઈ રહી છે એ આપણે જોઈ શકીએ છીએ. સ્પીકર અને સભાપતિ એણે સરકારી ઈશારે નાચવાનું નથી હોતું. એ સત્તા પક્ષ અને વિપક્ષ બંનેને એનો ન્યાય તોડે વ્યવસ્થિત રીતે એવી એમની પાસેથી અપેક્ષા હોય છે અને નિયમાનુસાર એ કામકાજ કરે અને સત્તા પક્ષ અને વિપક્ષને એ સર્વસ્વીકૃત કાર્યવાહી ચાલે. સત્તા પક્ષની ટીકા થાય ત્યારે હોબાળો મચાવનારાઓને પણ એમણે બેસાડવા પડે અને સત્તા પક્ષમાંથી જ્યારે એનો ઉત્તર આપવામાં આવે ત્યારે વિપક્ષમાંથી કોઈ હોબાળો મચાવતા હોય તો પણ એમને બેસાડવા જોઈએ. અને આ પીઠાધીશ જે હોય, પીઠાધીશ અધિકારી જે હોય, એ એમનું માન સન્માન જળવાય એ સ્વસ્થ ભારતીય લોકશાહી આપણે માનીએ છીએ. પણ જ્યારે એ પોતાના પક્ષને વફાદાર રહીને સરકાર જે કરાવવા માંગે છે એ પ્રમાણે વર્તવાની દિશામાં આગળ વધતા હોય ત્યારે મને લાગે છે કે લોકશાહીને માથે ખતરો છે એવું બહુ સ્પષ્ટ વર્તાઈ જાય છે. 22 વર્ષ પહેલા આતંકવાદી હુમલો થયો તો જૂની સંસદ પર, અને એ વખતે જે ચૂક થઈ હતી એની પણ એ વખતે ભારતીય જનતા પાર્ટીની સત્તા હતી. 13 ડિસેમ્બર 2001 5 ટેરરિસ્ટો પાર્લામેન્ટ હાઉસના સંકુલમાં 11:40 વાગે સવારે એમ્બેસેડર કારમાં, રેડ લાઇટ વાળી પાછી એમ્બેસેડર કાર અને હોમ મિનિસ્ટ્રીનું પતાકડું લગાડીને એ કાર ત્યાં આવી પહોંચી હતી અને 5 ટેરરિસ્ટ એમણે ત્યાં સુરક્ષા જે અધિકારીઓ હતા એમના પર ગોળીબાર કર્યા હતા અને એ લોકો એમની સાથે વિસ્ફોટકો લઈને પણ આવ્યા હતા. આ ઘટના આપણે જાણીએ છીએ અને 9 જેટલા નિર્દોષ માણસો એમાં માર્યા ગયા અને 18 જણાને ઈજા થઈ હતી. ઓફકોર્સ એ પાંચે ટેરરિસ્ટોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા અને શહીદ થયેલા જે 9 સુરક્ષા અધિકારીઓ અને બીજા હતા એમને આપણે એની વરસી હોય ત્યારે એમને યાદ કરીને એમણે જે યોગદાન કર્યું એને બિરદાવવામાં આવે છે, એમને વંદન કરવામાં આવે છે. પણ આવું કેમ બન્યું? આ વખતે જે 3, 4, 5 યુવકો અને યુવતી એમણે જે રીતે સંસદની સુરક્ષા ભેદીને જે રીતે ગયા, એમાં કેટલાક લોકોને, કેટલાક સુરક્ષા અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા.
મારી પાસે જે આંકડો છે એ 8 સુરક્ષા કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા એમ દર્શાવે છે. પરંતુ જે સંસદ સભ્ય, ભારતીય જનતા પાર્ટીના કર્ણાટકના જે સંસદ સભ્ય એમના હસ્તાક્ષરથી એમને પાર્લામેન્ટમાં જવા માટેના પાસ ઇસ્યુ કરવામાં આવ્યા હતા, એમની સામે કોઈ પગલાં લેવામાં નથી આવતા. ખરેખર તો એમની સામે પણ પગલાં લેવા જોઈએ, કારણ કે એમણે ચકાસ્યા વિના હું આમને ઓળખું છું એમ કહીને એમણે એમને પાસ આપવા માટેની ભલામણ કરી હતી, સહી કરી હતી. અને એમાં જે મહિલા હતી, ખૂબ ભણેલી ગણેલી મહિલા, પરંતુ એ મહિલાને પક્ષે કિસાન સંઘ નીલમ કરીને જે હતી એને પક્ષે ખાપ, એટલે કે તમને ખ્યાલ છે કે જાટ સમાજ જે છે ઉત્તરનો, એની ખાપ પંચાયતો હોય છે, એ ખાપ પંચાયતો અને કિસાન સંગઠન, એ મોટા ભાગના જે કિસાન સંગઠનો છે એમણે એને એના ટેકામાં ઊભા રહેવાનું નક્કી કર્યું છે. પરંતુ ભારત સરકારે આ બધાની સામે એમની ધરપકડ પણ કરી, એમને અદાલતમાં પણ રજૂ કર્યા અને એમની સામે ટેરરિસ્ટનો જે કાયદો છે UAPA, એ કાયદા હેઠળ એમની સામે કામ ચલાવાશે. UAPA ની કલમ 452, 153, 16, 18, 120B અને આમને ફાંસીની સજા થઈ શકે અથવા જન્મટીપ થઈ શકે એ જોગવાઈ આ કાયદામાં છે. એટલે આ યુવાન જે હૈયા છે એમણે એમની જે માગણી હતી, ઇન્કલાબ જિંદાબાદની વાત જે કરતા હોય અથવા તો એ તાનાશાહી નહીં ચલેગી, એમની છે ને નોકરીઓ માટેની જે માગણી હતી કે બીજા કારણોસર એમણે જે ધારો કે એક સરકારના બહેરાકાને એ પોતાની વાત પહોંચાડવા માટેની એમણે જે કોશિશ કરી હતી, એવી જ કોશિશ ક્યારેક અંગ્રેજ સરકારની સામે કરી હતી સરદાર ભગતસિંહ અને એ વખતે બટુક દત્ત એમણે કરી હતી. અને એમણે 1929ના એપ્રિલમાં, ત્યારે અંગ્રેજોનું શાસન હતું અને અંગ્રેજોના એ શાસન વખતે એમણે સ્વાતંત્ર્ય મળવું જોઈએ સ્વાતંત્ર્યથી. એ ધારો કે ક્રાંતિકારી હતા અને માનનીય વડાપ્રધાન તો એમને સતત અંજલિ અર્પતા રહ્યા છે અને એ સ્વતંત્રતા સેનાની શહીદ ભગતસિંહને એ હંમેશા એવું લખે છે કે ભારત કી સ્વતંત્રતા કે લીએ ઉનકા બલિદાન और अटूट समर्पण पीढ़ियों को प्रेरित करता रहेगा। उन्हें साहस का प्रतीक बताते हुए पीएम ने कहा कि वह हमेशा न्याय और स्वतंत्रता के लिए भारत की अथक लड़ाई का प्रतीक रहेंगे। નરેન્દ્રભાઈ ક્યારેક ક્યારેક ઇતિહાસને વિકૃત પણ કરી નાખે છે, પણ એ પોતાની ભૂલો ક્યારેય સ્વીકારતા નથી, કારણ કે એ જે કહે છે એ બ્રહ્મ વાક્ય. એમણે કહેલું કે ભગતસિંહને આંદામાન જેલમાં રાખવામાં આવ્યા હતા. મારી પાસે ભાસ્કરનો રિપોર્ટ છે 28 ફેબ્રુઆરી 2014નો. અને બીજી પણ ઘણી બધી ઐતિહાસિક ભૂલો એ કરતા હોય છે, પણ એ ક્યારેય પોતાની ભૂલો સુધારતા નથી. તમને ખ્યાલ હશે, ભગવાન બિરસા મુંડા આદિવાસીઓ જેમને દેવ તરીકે ગણે છે અને ભારતની આઝાદીની લડતમાં એમનું યોગદાન બેનમૂન છે. એ ભગવાન બિરસા મુંડા એ એમ કે 1857માં એ એમણે જંગ ખેલ્યો. હકીકતમાં એ વખતે જન્મ્યા પણ નહોતા, પરંતુ નરેન્દ્રભાઈ જેનું નામ કે એ તો આવું બધું કે પછી પોતે પોતાની ભૂલ ક્યારેય સુધારતા નથી. એ દર વર્ષે સરદાર ભગતસિંહ, ક્રાંતિવીર ભગતસિંહ એમને અંજલિ અર્પે છે. એમણે વચ્ચે તો પાછું એવું પણ કહેલું કે જ્યારે ભગતસિંહ એ જેલમાં હતા, ભગતસિંહ ને બટુકેશ્વર દત્ત, વેન શહીદ ભગતસિંહ, બટુકેશ્વર દત્ત, વીર સાવરકર અને એ બધા જ્યારે લડાઈ માટે, આઝાદીને માટે લડતા હતા, ત્યારે કોંગ્રેસના નેતાઓ કોઈ એમને મળવા કેમ નહોતા ગયા? હકીકતમાં આ પણ એમની વિકૃતિ છે, કારણ કે 61 દિવસની ભૂખ હડતાલ પછી જતીનદાસનું તો મૃત્યુ થયું, પરંતુ એ પહેલા પંડિત જવાહરલાલ નહેરુ એ એમને મળવા ગયા હતા જેલમાં, લાહોર જેલમાં. સરદાર ભગતસિંહને પણ મળવા ગયા હતા અને એ ઓટોબાયોગ્રાફી ઓફ જવાહરલાલ નહેરુની એની અંદર પણ એ નોંધાયેલું છે. પરંતુ માનનીય વડાપ્રધાન પોતાને અનુકૂળ ઇતિહાસ એ પોતે સાબિત કરવાની કોશિશ કરે છે. અને એ જ્યારે પંડિત નહેરુ ગયા ત્યારે ડોક્ટર ગોપીચંદ એમએલસી જે હતા કોંગ્રેસના, એ એમને મળતા હતા. અને તમને ખ્યાલ હશે કે ભગતસિંહ એ કોંગ્રેસી પરિવારમાંથી હતા, એ ક્રાંતિવીર હતા પણ કોંગ્રેસી પરિવારમાંથી હતા. અને એટલે જ તમને ખ્યાલ હશે, આપણે અગાઉ પણ ક્યારેક એનો ઉલ્લેખ કર્યો છે કે 1931માં કરાચી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં જ્યારે સરદાર પટેલ અધ્યક્ષ સ્થાને હતા ત્યારે સરદાર પટેલનું જે ભાષણ છે અને એ નવજીવન ટ્રસ્ટના આ ગ્રંથમાં સરદાર વલ્લભભાઈના ભાષણો 1918થી 1947 સુધી, સંપાદકો નરહરિ દ્વારકાદાસ પરીખ અને ઉત્તમચંદ દીપચંદ શાહ, અને એની કિંમત 400 રૂપિયા એ મારી પાસે જે આવૃત્તિ છે એની છે. અને તમને ખ્યાલ હશે કે 23 માર્ચ 1931ના રોજ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ એ ત્રિપુટીને ફાંસી અપાઈ હતી અને 29થી 31 માર્ચ 1931 સુધી એ દરમિયાન કરાચીમાં કોંગ્રેસનું અધિવેશન હતું, ત્યારે યુવાનોમાં જે આક્રોશ હતો કે કાળા ફૂલથી ગાંધીજી અને કોંગ્રેસના નેતાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું, પરંતુ એ વખતે સરદાર સાહેબે જે કહેલા એ શબ્દો બરાબર યાદ રાખવા જોઈએ. સરદાર સાહેબે કહ્યું, અને ગાંધી અહિંસાની વાત અમસ્તી નથી કરતા, સરદાર પટેલ અહિંસાની વાત અમસ્તી નથી કરતા. જે લોકો ક્રાંતિવીરોની વાત કરે છે ને હિંસાને માર્ગે આઝાદી આવ્યાની વાત કરે છે, એ લોકો ક્યાંક ભોંય ભૂલે છે, એ વાત એમણે સમજી લેવી જોઈએ. સરદાર પટેલે એ વખતે કહેલું કે નવજવાન ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને થોડા દિવસ પર ફાંસી મળી છે, તેથી દેશને પારાવાર ઉકળાટ થયો છે. એ યુવકોની કાર્ય પદ્ધતિની સાથે મારે નિસ્બત નથી. બીજા કોઈ પણ હેતુને માટે ખૂન કરવું તેના કરતા દેશ માટે કરવું એ ઓછું નિંદ છે એમ હું માનતો નથી. છતાં ભગતસિંહ અને તેના સાથીઓની દેશભક્તિ, હિંમત અને બલિદાન આગળ મારું શિર ઝૂકે છે. આ યુવાનોને થયેલી ફાંસીની સજા બદલીને દેશ નિકાલની કરવામાં આવે એવી લગભગ આખા દેશની માગણી છતાં સરકારે એમને ફાંસી દઈ દીધી છે. એ હાલત હાલનું રાજતંત્ર કેટલું હૃદય શૂન્ય છે એ પ્રગટ કરે છે. અને તમને ખ્યાલ હશે કે જ્યારે કેન્દ્રીય ધારાસભા, સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલી, જ્યારે વિઠ્ઠલભાઈ પટેલ, બેરિસ્ટર વિઠ્ઠલભાઈ પટેલ જ્યારે એના અધ્યક્ષ હતા, ત્યારે 1929માં સરદાર ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે સુધડી બોમ્બ કહી શકાય એવા બોમ્બ ફેંક્યા હતા. ભગતસિંહે એ ધારાસભામાં, એટલે કેન્દ્રીય ધારાસભા એટલે અત્યારની લોકસભા કહી શકાય, તો એમાં જ્યારે ફેંક્યા હતા ત્યારે અને બટુકેશ્વરે પેમ્ફલેટ ફેંક્યા હતા. એ વખતે જે વાક્ય ભગતસિંહે કહ્યું હતું એ બહુ સ્પષ્ટ હતું. અને જે મેં હમણાં કહ્યું કે એ બધિરો કો, જે લોકો સાંભળતા નથી, જે લોકોને બહેરાશ આવી ગઈ છે, સરકારને બહેરાશ આવી ગઈ છે, એને સંભળાવવા માટે અમે એક તેજ ધમાકો કર્યો છે. કોઈને ઈજા પહોંચાડવાનો એમનો ઈરાદો નહોતો. ત્યારે એક અંગ્રેજ અધિકારીના એની હત્યા પ્રકરણમાં આ ત્રણેય જણાને ફાંસીએ ચડાવી દેવામાં આવ્યા, પરંતુ સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીમાં વિઠ્ઠલભાઈ પટેલ હતા અધ્યક્ષ સ્થાને, મોતીલાલ નહેરુ હતા, બેરિસ્ટર મોહમ્મદ અલી ઝીણા હતા. ત્યારે જે સુતળી બોમ્બ જેવો એમણે ફેંક્યું હતું ગેલેરીમાંથી અને બટુકેશ્વર દત્તે એમણે પેમ્પલેટ ફેંક્યા હતા, એ વખતે ભાગ્યા નહોતા. કારણ કે તમને ખ્યાલ હશે કે ભગતસિંહ હંમેશા કહેતા હતા, એમના પિતાશ્રી કિશનસિંહને પણ, સરદાર કિશનસિંહ જે કોંગ્રેસના ચુસ્ત આગેવાન હતા, કાર્યકર હતા, એમને પણ એમણે કહ્યું હતું કે તમે એક વાત લખી લ્યો, મને બચાવવા માટે તમે પ્રિવી કાઉન્સિલમાં અપીલ નહીં કરતા, કોઈ મર્સી પિટિશન નહીં કરતા. બીજા લોકો મર્સી પિટિશન કોણે કોણે કરીને છૂટ્યા છે તમને ખબર છે, પણ સરદાર ભગતસિંહ એ એમ માનતા હતા કે ક્રાંતિકારીએ તો મોતને ભેટવું જ પડે, એણે મોતને વાલું કરવું પડે, એના માટે મર્સી પિટિશન તમે કરીને મને બચાવવાની કોશિશ નહીં કરતા. અને છતાં બાપનું દિલ હતું, કિશનસિંહે મર્સી પિટિશન કરી જે અંગ્રેજ સરકારે ફગાવી દીધી. અને ભગતસિંહે પોતાના પિતાશ્રીને કહ્યું હતું કે મેં ના પાડી હતી કે તમે મર્સી પિટિશન નહીં કરતા, તમે મને આઘાત પહોંચાડ્યો છે. કારણ કે દયા અરજીઓથી ક્રાંતિકારી પોતાના જીવતદાનની ભીખ માગે એ ક્રાંતિકારી ન ગણાય, આઝાદીનો લડવૈયો ન ગણાય, મારે તો મરવું જ પડે. આ ભગતસિંહના શબ્દો હતા. અને એટલે જ ભગતસિંહે એ વખતે જે કંઈ કર્યું, એમ છતાં સરદાર સાહેબે જેમ કહ્યું એમ કે એમને દેશ નિકાલની સજા કરાય પણ ફાંસી ન કરાય, એને માટે બેરિસ્ટર મોહમ્મદ અલી ઝીણા સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીમાં સતત 2 દિવસ સુધી એમણે આર્ગ્યુમેન્ટ કરી હતી. એમ નહોતા કહેતા કે ભગતસિંહને તમે નિર્દોષ છોડી મૂકો, પણ એનો જીવ લેવાનો તમને અધિકાર નથી, કારણ કે એણે જે કર્યું છે એ વાજબી કર્યું છે. આવતીકાલોમાં એવું પણ બને, ટેરરિસ્ટોનો પ્રશ્ન જુદો છે, જે 2001માં જે ઘટના બની એ ટેરરિસ્ટ એક્ટ હતો, પણ ગઈકાલે જે ઘટના બની એ યુવાનોએ પોતાની વાત એ બેરી સરકારને સંભળાવવા માટે રજૂ કરી હતી એવું સામાન્ય રીતે ફલિત થાય છે. કદાચ આવતા દિવસોમાં સાગર શર્માને કે મનોહર ડીને લોકો ક્રાંતિકારી તરીકે યાદ કરશે. એમની સામે એમને ફાંસી થશે કે એમને જન્મટીપ થશે એ મને ખબર નથી, કારણ કે અદાલતોએ નક્કી કરવાનું છે. સરકાર એના માટેની જે કાર્યવાહી કરાવે એ જુદી વાત છે. અત્યારે તો એ જેલવાસ ભોગવી રહ્યા છે. પરંતુ ભગતસિંહના એ શબ્દો જરૂર યાદ રાખવાની જરૂર છે કે બહેરી સરકારને કાને અમારી વાત પહોંચાડવા માટે આ તેજ ધમાકો છે. આ સરદાર ભગતસિંહના શબ્દો હતા. અને મેં હમણાં બનાસકાંઠામાં એક ભાષણમાં એમ કહ્યું કે સરદાર ભગતસિંહનો જો કોઈએ સૌથી વધારે બચાવ કર્યો હોય તો ગાંધીજીએ તો કર્યો જ હતો ને સુભાષચંદ્ર બોઝે પણ 1931માં એ જ કોંગ્રેસના અધિવેશનમાં એ વાત કહી હતી. એમના પિતાશ્રીએ પણ કહ્યું હતું, કિશનસિંહે. અને છતાંય આજે ગાંધીજી એમ કે ભગતસિંહને બચાવવા માટે કંઈ ન કર્યું એવી વાતો વહેતી કરાય છે. પણ મેં જ્યારે એમ કહ્યું કે ભગતસિંહને બચાવવા માટે જો સૌથી વધારે કોઈએ પરિશ્રમ કર્યો હોય તો સેન્ટ્રલ એસેમ્બલીમાં 2 દિવસ સુધી બેરિસ્ટર મોહમ્મદ અલી જીણાએ આર્ગ્યુમેન્ટ કરી હતી અને એ રેકોર્ડ ઉપર છે. તમારામાંથી જેમને રસ હોય એ સેન્ટ્રલ એસેમ્બલીના એ રેકોર્ડને એનો અભ્યાસ કરી શકે છે. ત્યાં એ વખતે મારી સાથે સહવક્તા હતા એક દુર્ગા વાહિનીના બેન અને લો કોલેજના પ્રોફેસર હતા. એમણે મને મારી પાસે આધાર માંગ્યો ત્યારે મારી પાસે તરત જ The Trial of Bhagat Singh, Politics of Justice, AG Noorani, જે સુપ્રીમ કોર્ટના લોયર રહ્યા છે, એડવોકેટ રહ્યા છે, એમણે આ લખેલા પુસ્તકની અંદર એ 2 દિવસનો આખો અહેવાલ આની અંદર પ્રકાશિત થયેલો છે અને મેં એ બેનને આપ્યો હતો. કારણ કે હરિદેસાઈ ક્યારેય આધાર વગર વાત કરતો નથી. અને તમે પણ સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીના દિલ્હીની પાર્લામેન્ટ લાઇબ્રેરીમાં એ દસ્તાવેજો ઉપલબ્ધ છે, એ ડિબેટ્સ ઉપલબ્ધ છે.
એ તમને રસ હોય તો, કારણ કે મને તો એ લાઇબ્રેરીનો પરિચય આપણા ભાવનગરના મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહેલા અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ રહેલા મારા બહુ જ અંતરંગ મિત્ર એવા રાજેન્દ્રસિંહ રાણા, એમણે એ લાઇબ્રેરીનો મને સતત પરિચય કરાવ્યો અને એ મને મૂકવા માટે ત્યાં સુધી આવતા હતા જ્યારે જ્યારે હું લાઇબ્રેરીમાં જતો હતો ત્યારે. અને મને જે દસ્તાવેજો રિફર કરવા હોય એ રિફર કરવામાં પણ રાજુભાઈએ મને ખૂબ મદદ કરી છે. અને એટલા માટે જ હું કહું છું કે તમે વોટ્સઅપ યુનિવર્સિટીથી પ્રેરાતા નહીં, તમે તથ્યો ચકાસતા રહેજો, સત્યો શોધતા રહેજો અને સતત ફેક્ટ ચેક કરતા રહેજો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો અને એમને પ્રેરતા રહેશો કે દેશ કે વિદેશમાં વસતા ગુજરાતીઓ આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.